નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. વડોદરા એસટી ડેપોમાંથી બસમાં ચડતી વખતે પેસેન્જરોની ભીડનો લાભ લઈ પર્સમાંથી સોનાના દાગીના કાઢી લઈ ચોરી કરનાર મહિલા આરોપીને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પકડી પાડતી સયાજીગંજ પોલીસ. તારીખ સોળમી મે બે હજાર પચીસના રોજ વડોદરા એસટી ડેપો ખાતે બસમાં ચડતા પેસેન્જરોનો પીછો કરી ચડતી વખતે પેસેન્જરોની ભીડનો લાભ લઈ પેસેન્જરના થેલામાંથી ચેઇન ખોલી તેમાંથી નાનું પર્સ કાઢી અંદરથી સોનાના દાગીના આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રાણું હજારની ચોરી કરી લઈ ગયેલ હોય, જે અનુસંધાને પોલીસ સ્ટાફના માણસોએ અલગ અલગ ટીમો બનાવી એસટી બસ સ્ટેન્ડ ખાતે બનાવવાળી જગ્યાના C C T V camera police constable Rahul Kumar Janvarbhai તથા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ કેસરભાઈ દ્વારા ઝીણવટપૂર્વક રીતે ચેક કરી જોતા એક મહિલા બસમાં ચડતા પેસેન્જરોની ભીડમાં પાછળ જઈ દરવાજામાંથી તરત જ બસ સ્ટેશનની બહાર આવી એક રિક્ષામાં બેસી પંડ્યા બ્રિજ તરફ જતી જણાતા શંકા જતા તેમને પકડી પાડેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. ડિટેક્ટ કરેલ ગુનાની વિગતમાં સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનાના બીએનએસની કલમ ત્રણસો ત્રણ બે મુજબ પકડાયેલ આરોપીનું નામ અને સરનામું લીલાબેન ઉર્ફે માતી વાઇફ ઓફ સુખિયાભાઈ નાગુભાઈ દેવધા, રહેઠાણ મૂળ ગામ દેવધા, નિશાળ ફળિયું, પાણીની ટાંકી પાસે, તાલુકા ગરબાડા, જિલ્લા દાહોદ.